દોસ્તો, હું Vipul Rathva. તો આજે આપણે વર્ગ અને વર્ગમૂળ વિશે સમજીશું. તો ગમે તે સંખ્યાનો વર્ગ કરવા હોય તો આપણને ખબર છે કે જે તે સંખ્યાનો બે વખત ગુણાકાર કરીએ એટલે એનો વર્ગ મળી જાય. ઉદાહરણ તરીકે કે અહીંયા લખેલું છે પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ, એટલે કે પાંત્રીસનો વર્ગ એક હજાર બસો પચીસ થાય. તો વર્ગ તો આપણે એ રીતના ગમે એનો કાઢી નાખીએ, પરંતુ વર્ગમૂળ કરવું એ થોડુંક અઘરું છે. તો આપણે વર્ગમૂળ કરવા માટે શું કરવાનું એ આપણે સમજીશું. તો પહેલા તો એકથી દસ લગીનો વર્ગ તો આપણને બધાને ખબર જ હશે. હવે અમુક બે વસ્તુ આપણે બીજું યાદ કરવું પડે વર્ગમૂળ કાઢતા પહેલા, કે દસ થી દસ, વીસ, ત્રીસ એ બધાનો વર્ગ આપણને ખબર હોવી જોઈએ. જેમ કે દસ નો વર્ગ થાય સો, વીસ નો વર્ગ આગળ આપણને ના ખબર હોય વીસ વીસ કિલા થાય, પણ બે બે ચાર આપણને ખબર છે ને, તો ચાર લખીને પાછળ બે મીંડા મૂકવાના. ત્રીસ નો વર્ગ ત્રણ ત્રણ નવ, પાછળ બે મીંડા મૂકવાના. ચાલીસ નો વર્ગ ચાર ચાર સોળ, પાછળ બે મીંડા મૂકવાના. પચાસ નો વર્ગ પાંચું પાંચું પચીસ, પાછળ બે મીંડા મૂકવાના. સાઠ નો વર્ગ છ છ છત્રીસ, પાછળ બે મીંડા મૂકવાના. સિત્તેર નો વર્ગ સાતું સાતું ઓગણપચાસ, પાછળ બે મીંડા મૂકવાના. એંસી નો વર્ગ આઠું આઠું ચોસઠ, પાછળ બે મીંડા મૂકવાના. નેવું નો વર્ગ નવું નવું એક્યાસી, પાછળ બે મીંડા મૂકવાના. સો નો વર્ગ દસ દસ સો થાય, પાછળ આ બીજું મીંડું એટલે બીજા ચાર મીંડા મૂકવાના. આ રીતના આપણે દસ થી દસ, વીસ, ત્રીસ આ બધી સંખ્યાઓના આપણને વર્ગ ખબર પડી જાય. આની પછી પંદરની જે લાઈન છે ને એનો બી આપણને વર્ગ ખબર પડી જાય. જેમ કે પાંચ છે તો પાંચ નો વર્ગ પચીસ થાય, પંદર નો વર્ગ કેટલો થાય? તો આની અંદર શું કરવાનું, આ એકમનો એક અંક પાંચ છે ને તો બધામાં છેલ્લે પચીસ તો આવશે જ આમ, પણ દશક આની આગળ શું આવશે પચીસની પહેલા, એ ગણવા માટે આપણે આગળ જે દશકનો અંક હોય ને એની પાછળની સંખ્યાનો ગુણાકાર કરવાનો. જેમ કે એક પછી બે આવે તો એક બે બે બસો પચીસ, પછી પચીસ નો વર્ગ બે પછી ત્રણ આવે તો છસો પચીસ, પાંત્રીસ નો વર્ગ ત્રણ પછી ચાર આવે તો ત્રણ ચાર બાર પછી પચીસ, પિસ્તાલીસ નો વર્ગ ચાર પાંચ વીસ પચીસ, પંચાવન નો વર્ગ પાંચની પછી છ આવે એટલે ત્રીસ પચીસ, પાંસઠ નો વર્ગ છ ની પાછળ સાત આવે એટલે બેતાલીસ પચીસ, પંચોતેર નો વર્ગ સાતની પછી આઠ આવે એટલે સાત આઠ છપ્પન, છપ્પન પચીસ, પંચ્યાસી નો વર્ગ આઠની પાછળ નવ આવે એટલે આઠ નવ બોતેર પચીસ, પંચાણું નો વર્ગ નવની પાછળ દસ આવે એટલે નવ દસ નેવું પચીસ. બસ આટલું વસ્તુ આપણે યાદ રાખવાનું છે. આના પછી હવે હું કહું એ રીતના આપણે વર્ગ જોવાનો છે. જેમ કે અહીંયા એક સંખ્યા આવેલી છે નેવું પચીસ વર્ગમૂળ જોવા માટે. તો નેવું પચીસ નો વર્ગમૂળ શું થાય એ જોવા માટે આપણે તો સૌથી પહેલા પાછળથી બે અંક ભૂસી નાખવાના, એટલે કે આ બેને કાઢી નાખવાના. હવે એક થી દસ સુધીમાં આનો જ વટે નહીં ને ત્યાં સુધી આનો વર્ગ કરવાનો. જેમ કે સાતું સાતું ઓગણપચાસ છે, આઠું આઠું ચોસઠ છે, નવ નવ એક્યાસી છે, દસ દસ સો વટી ગયા એટલે આપણે નવ લખવાનો. અને નવ લખી દીધો પછી પાંચની સંખ્યાનો આપણને વર્ગ ખબર જ હોય શું આવે, નવ દસ નેવું પચીસ. તો આમાં તો સીધો જવાબ આવી ગયો પંચાણું, કારણ કે આ પાંચ વાળા હતા. પછી અહીંયા એક્યાસી સો છે, આઠ હજાર સો. તો આની અંદર બી નવ નવ એક્યાસી, પછી દસ દસ સો વધી જાય એટલે નવ, અને અહીંયા જીરો છે એટલે આપણને સીધી ખબર પડી જાય કે આ નેવું જ આવશે એવું. હવે આ સંખ્યા છે એનો વર્ગ કાઢવા કદાચ આપણને અઘરું પડે, તો એનો કઈ રીતના કાઢવાનો જોઈએ.
સાઠ ચોર્યાસી. તો સૌથી પહેલા શું કરવાનું? આ બે આંકડા આપણે ભૂસી નાખ્યા. હવે કેટલા વધ્યા? સાઠ. સાઠ ને વધવાની જોઈએ તો સાતું સાતું ઓગણપચાસ થાય, આઠું આઠું ચોસઠ, તો સાઠ ને વધી જાય એટલે આપણે અહીંયા લખવાના સાત. અને હવે સાતની લાઈન વાળા આપણને બે સંખ્યાના વર્ગ ખબર હશે, સાત જીરો, સાતું સાતું ઓગણપચાસ અને સાત પાંચ પંચોતેર. પંચોતેરના કેટલા થશે? સાત આઠ છપ્પન, છપ્પન પચીસ. આના કરતા વધારે છે આ છપ્પન પચીસ કરતા સાઠ ચોર્યાસી વધારે છે, એટલે આપણે નીચે જવાનું. છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી. એંસી નો આપણને ખબર છે, આઠું આઠું ચોસઠ ને પાછળ બે જીરો. તો સાઠ ચોસઠ સો અને છપ્પન પચીસની વચ્ચે આવે છે, એટલે આમની વચ્ચે તો ગમે તે જવાબ આવતો હશે. તો હવે આમાં ખાલી આપણે એકમનો વર્ગ કરવાનો. છ છ છત્રીસ નો છ આવે, સાતું સાતું ઓગણપચાસ નો નવ આવે, આઠું આઠું ચોસઠ નો ચાર આવે, નવ નવ એક્યાસી નો એક આવે. અહીંયા શું છે? એકમનો ચાર છે, તો ચાર વાળો આપણો જવાબ આવતો હશે, એટલે કે ઇઠ્યોતેર આપણો જવાબ આવતો હશે આનો. આ ઇઠ્યોતેર જવાબ આવી ગયો. હવે આપણે બત્રીસ ઓગણપચાસ નો જોઈએ તો બત્રીસ ઓગણપચાસ છે, તો બત્રીસ ઓગણપચાસ આ બેને આપણે પૂછી નાખ્યા. હવે છ છ છત્રી વધી જશે, એટલે છત્રી પર આપણે નહીં જવાનું, પાંચ પર જવાનું. પાંચું પાંચું પચીસ, પાંચ મળી ગયો આપણને. પાંચની પછી પંચાવન, પંચાવન નો વર્ગ કેટલો થશે? પાંચ છ ત્રીસ, ત્રીસ પચીસ. હવે આ જે છે બત્રીસ ઓગણપચાસ એ ત્રીસ કરતા વધારે છે, એટલે નીચે જવાનું. છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. સાઠ નો છ છ છત્રીસ, છત્રીસો થશે, જે વધી ગયું છે, એટલે આની વચ્ચે આવશે. હવે છ છ છત્રીસ નો અહીંયા છ આવશે, સાતો સાત ઓગણપચાસ નો અહીંયા નવ આવશે, આઠ આઠ ચોસઠ નો અહીંયા ચાર આવશે, નવ નવ એક્યાસી નો અહીંયા એક આવશે. આમાં શું છે? નવ છે, એટલે આ સત્તાવન જવાબ આવી ગયો, સત્તાવન. બસ, તો આ જ રીતે આપણે બે અંકની ગમે એ સંખ્યાનું વર્ગમૂળ કાઢી શકીએ છીએ. જો આ.